દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે, તમે જોઈ શકો છો, આ છે ગળતેશ્વરનો નજારો અને સામે છે ગળતેશ્વર મહાદેવ મંદિર, તમે જોઈ શકો. આ છે મહીસાગર નદીનો વ્યૂ, તમે જોઈ શકો. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ગળતેશ્વર. તમે સામે મહીસાગર નદી પણ જોઈ શકો છો અને ત્યારબાદ ગળતેશ્વર દશામાનું જે વિસર્જન કરીને ત્યાર પછી આપણે મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. અને દોસ્તો, તમને સામે જે મંદિર જોવા મળે છે, જે પ્રાચીન પાંડવોના સમયનું મંદિર છે એવું કહેવામાં આવે છે. તો વિડીયો સાથે બન્યા રહેજો, હું તમને પણ દર્શન કરાવીશ. તો સામે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, એ છે મહાદેવનું મંદિર. દોસ્તો, હવે ટૂંક સમય આપણે દર્શન કરવા જવાના છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, જ્યારે તમે ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવશો એટલે તમને અહીં મંદિરની પાછળ એક તમને નાનો એવો બગીચો જોવા મળશે, અહીં તમે આરામ પણ કરી શકો છો. ને હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરના દર્શન કરવા માટે. તો દોસ્તો, આ છે મહાદેવનું મંદિર. તો દોસ્તો, ટૂંક સમય આપણે દર્શન કરવાના છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો દોસ્તો, આ છે એક હજારો વર્ષ જૂનું પ્રાચીન મંદિર પાંડવોના સમયનું. તો દોસ્તો, તમે જોઈ શકો છો બહારથી કંઈક આ રીતનું જોવા મળે છે. અંદર ભીડના કારણે મને વિડીયો શૂટ કરવા દેવામાં ના પાડે, એટલા માટે હું વિડીયો શૂટ કરી શક્યો નહીં. ને હું તમને પ્રાચીન કારીગરી કેવી છે એ પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે પહેલાંના સમયની જે પ્રાચીન સ્ટ્રક્ચર કામ છે તે કઈ રીતનું જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયો માધ્યમથી. અહીં અહીં આગળ પ્રાચીન શિવલિંગ સાથે નંદીજીની પ્રતિમાના તમે દર્શન પણ કરી શકો છો. આ છે પાંડવોના સમયની પ્રતિમા. દોસ્તો, આ છે એક હજારો વર્ષો જૂનું પ્રાચીન સ્ટ્રક્ચર કામ તમે જોઈ શકો છો. જે પહેલાંનું જે સ્ટ્રક્ચર કામ છે તે કઈ રીતનું જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો. તો દોસ્તો, જ્યારે તમે ગળતેશ્વર મહીસાગર નદી જ્યારે ઉનાળામાં તમે મોજ કરવા માટે આવજો તો ચોક્કસ અહીં ગળતેશ્વર મહાદેવના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આ છે પાંડવોના સમયનું મંદિર, તમે જોઈ શકો છો. પહેલાંની જે કારીગરી કઈ રીતની જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.